ભોજા બાપાએ જલારામ બાપાને વરદાન આપ્યું હતું કે જા, મારથી સવાયો થાય છે. એટલે વીરપુર ભલે વધારે, પણ હકીકત તો વીરપુરની આસ, વીરપુરનું કોઈ ગુરુસ્થાન હોય તો ફતેપુર અને ભોજા ભગત. અને એટલા માટે કારણ કે ભોજા ભગત કોણ? એ કીડી બિચારી
એ જ કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી પારે વડાને નો
તેરા
કીડીને આપ્યા સન્માન.
હાલો કીડી બાઈની જાન.
હાલો ને
આખી દુનિયામાં કીડીના લગ્ન કરાવ્યા કોઈ હોય ને તો ભોજા બાપાએ. ભોજારામ બાપાએ એક વખત કીડી હાલી જતી હતી ભજન લખી નાખ્યું. એક વખત કીડીના લગ્ન થતા હતા, એ કીડી આમ આમ મૂંઝાણી હતી. કીડી મૂંઝાણી કે મારા લગ્ન અને મારી ઘરે કોણ આવે? હા, મારું કામ કોણ કરશે? મારથી કામ, મારથી વજન ઉપડે નહીં, મારથી ગોળ ઉપડે નહીં, મારથી ખાંડ ઉપડે નહીં, મારાથી કોઈને પીરસાય નહીં, મારું કામ કોણ કરશે? ત્યારે કીડીને એમ થયું, હાલ ને ગામના મોટા છે એને કહું, પંખી પારે
વડાને નોતરા.
પણ તેથી ગામમાં બધા મોટા હતા ની હાચી મોટા હતા, કહેવાના નહોતા. એટલે બધા ગામના એ ભેગા થઈને નક્કી કર્યું કે આજે આપણી કીડા, આપણા ગામનો એક ગરીબ, એક આપણા ગામની નાની અમથી કીડીએ આપણને કામ હોપ્યું છે. આપણા પ્રસંગ ભલે બગડી જાય, પણ આજ કીડીને એવી ઉજળી કરવી છે ને કે દુનિયામાં કીડીનો ડંકો વાગી જવો જોઈએ. અને ઈ એ પ્રાણીઓ ને પંખીડાઓ બધાની લાઈન હાલી અને એમાંથી ગામ આવ્યું ને એટલે બે જણા કીધું, જય મકોડા, મકોડાને મોકલ્યો
માળવે રે લેવા ઇલમ્યો
માળિયો
મકોડો
કેડેથી પાતળો
માલ ઉપડ્યો ન જાય, હાલો ને
ને કીડી બાઈની જાન.
સો જણા હતા, હો હાલ્યા જતા, પણ એમાં મકોડાને કીધું, તું છો ને બહુ કરકસર વાળો છો, હા, તને પકડીને મૂકતા નથી આવડતી. કીડી બિચારી નાની છે, આવડો મોટો વરો હાવ જેમ તેમ વેડફી નાખીએ તો બિચારીનો વરો બગડી જાય, એટલે જા કસ મારી મારીને બધો માલ લઈ આય. હા, એવા એવા ભાવથી લઈ આવજે કે આ કીડીના કરિયાણાના પૈસામાં થોડાક વધવા જોઈએ, એનો પ્રસંગ પતી જાય પછી પાંચ રૂપિયાના ખિસ્સામાં રહેવા જોઈએ. ઈ મકોડો ગયો અને પછી મકોડો તો એને પકડતા આવડે, મૂકતા આવડે નહીં, અને ઈ માલ લઈને આવ્યો. એ માલ લઈને આવ્યા પછી એ કીડીના લગ્ન થયા ને એ કીડીના લગ્ન સમયે જેને જેવું આવડતું હતું એવું વાંદરો ચડી ગયો વાહડે રે,
જુએ જાનું નિવાર, આજ તો
જાનને લૂંટ.
એમાં એક બોલો માણસ હતો, એને કીધું કે તમારે બેહવાનો ડાયરો થાય ત્યારે, અને ડાયરો થયો ત્યારે બેઠા ને કહી દીધું, ઓલા જાન લઈને આવ્યા હતા, માપે રેજો, આ નાની છે, હા, આનું ધ્યાન રાખજો, ધોઈ નાખતા નહીં આને. અને કાલ સવારે ગરીબની દીકરી તમારા ઘરમાં આવે, બોલવા ચાલવામાં ધ્યાન રાખજો. હા, ગરીબ છે પણ એના સંસ્કારો સામું જોજો. અને હવે દીકરી દીધી છે એટલે એવું કાંઈ જરૂરી નથી કે તમારે જ એને જ ગહારો, ક્યારેક ઘસારો લેજો પાછા. આની ઘેરે જેદી આવે તેથી ઊભા રહેજો.
આજ તો જાનને
લૂંટવી તમા.
કરવા કામ તમા.
કઈ કીડી ને કઈ જાન છે, ચતુર કરજો વિચાર. ભોજા ભગત કઈ કઈ કીડી કઈ જાન, બસ એવડી ઈ જ. ગામમાં કોઈ ગરીબના ઘરે પ્રસંગ ઉકેલવાનો થાય ને તેથી બીજું બધું ન જોવાય, એના જે ઉકેલી દે ને ઈ મોટો મોટો ઈ ન હોય જે દોઢસો વર્ષનો થયો હોય, મોટો ઈ જે પોતે પાછળ લઈને નાનાને મોર કરે, મોટો એ કરે બધું પોતે, છતાં બીજાને જશ આપી દે.